શ્રી ગણેશાય નમઃ. ત્રિશૂળ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની કથા છે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ. અંત વિનાના હજારો સ્વરૂપવાળા, હજારો ચરણ મસ્તક અને સાર્થક બાહુવાળા પરમાત્મા તમને નમસ્કાર હો. હજારો નામવાળા અને હજારો કોટી યુગને ધારણ કરનારા એવા શાશ્વત બ્રહ્મપુરુષને નમસ્કાર હો. જેની નાભીમાં કમળ એવા ભગવાન Vishnu ને નમસ્કાર હો. જલમાં શયન કરનાર શ્રી Vishnu ભગવાનને નમસ્કાર હો. હે કેશવ, હે વાસુદેવ, આપને નમસ્કાર હો. જે વાસુદેવની વાસનાથી ત્રણેય લોક વાસનાવાળા છે અને જે સર્વે પ્રાણી પદાર્થના નિવાસસ્થાન છે એવા વાસુદેવને નમસ્કાર હો. બ્રહ્મ સ્વરૂપ અને સૌ બ્રહ્માંડનું હિત કરનાર એવા દેવને નમસ્કાર હો. જગતનું હિત કરનાર શ્રી કૃષ્ણ ભગવાનને નમસ્કાર હો. ગોવિંદ સ્વરૂપને નમસ્કાર હો. જેમ આકાશમાંથી પૃથ્વી ઉપર પહેલું પાણી સમુદ્રમાં જાય છે તેમ બધા દેવોને કરેલા નમસ્કાર ભગવાન કેશવ પ્રતિ જાય છે, જેમાં શ્રી હરિનું ભજન પૂજન થાય છે. કેશવનો આ માર્ગ નિષ્કુંડ છે અને શ્રી હરિના ભજન પૂજન વિનાનો માર્ગ કુમાર્ગ જાણવો. અને બધા વેદોને જાણવાથી જે પુણ્ય થાય છે અને સર્વ તીર્થયાત્રાથી જે ફળ મળે છે તે સમગ્ર કુળ દ્રષ્ટોને નાશ કરનાર શ્રી Vishnu ભગવાનની સ્તુતિ શ્રદ્ધાપૂર્વક કરવાથી મળે છે. જે મનુષ્ય શ્રી હરિના મંદિરમાં નિત્ય 3 વાર પ્રભાત, મધ્યાહન અને સંધ્યાકાળ અથવા તો 2 વાર અથવા તો 1 વાર શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરે છે તેના સર્વે પાપનો નાશ થાય છે. અને જે મનુષ્ય આ સ્ત્રોતનો પાઠ ભક્તિ ભાવપૂર્વક કરે છે તેના શત્રુઓ બળી જાય છે, તેના ઉપર સર્વે ગ્રહો શાંત રહે છે અને તેના સર્વે પાપનો વિનાશ થાય છે. જેણે શ્રદ્ધા ભક્તિ ભાવપૂર્વક આ સ્ત્રોતનું શ્રવણ કર્યું છે કે પછી પાઠ કર્યો છે તેને સર્વે દાન આપ્યાનું અને સર્વ દેવોની રૂડા પ્રકારની સેવા કરી હોય તેમ સમજવું. જે મનુષ્ય દરેક બારસના દિવસે મારી સમીપ બેસીને આ સહસ્ત્ર નામનો પાઠ કરે છે તેને આ લોક પરલોક કોઈ પણ ઠેકાણે ભય રહેતો નથી અને કરોડો કલ્પના પાપ ધીમે ધીમે બળી જાય છે. હે અર્જુન, જે મનુષ્ય પીપળાની પાસે કે તુલસીની પાસે બેસીને આ શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરે છે તેને કરોડો ગાયોના દાનનું ફળ મળે છે. વળી જે મનુષ્ય નિત્ય શિવાલયમાં અથવા તો તુલસીના વનમાં બેસીને નિત્ય શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરે છે તે મોક્ષને પામે છે.
એવું શ્રી ચક્રધારી ભગવાનનું વચન છે. ઇતિ શ્રી જન્મ મહાભારત ભીષ્મ યુધિષ્ઠિર સંવાદે શ્રી Vishnu દિવ્ય સહસ્ત્ર સ્ત્રોત સંપૂર્ણમ. શ્રી કૃષ્ણમ શરણમ મમ.